અંકલેશ્વર પંથકમાં મીની વાવાઝોડું ફૂંકાતા કેરીના પાકને વ્યાપક નુકસાન થવા પામ્યું છે. અંકલેશ્વર પંથકમાં ગઈકાલે સાંજે ફૂંકાયેલા મીની વાવાઝોડાના કારણે આંબાવાડીઓમાં કેરીના પાકને વ્યાપક નુકસાન થતાં ખેડૂતોને માથે હાથ દેવાનો વારો આવ્યો છે. ચાલુ સાલે કેરીનો પાક ઓછો આવ્યો હતો. દરમિયાન બચેલી કેરીના પાકને આ મીની વાવાઝોડા એ ખેરવી દેતા ખેડૂતોને ભારે નુકસાન થવા પામ્યું છે.
મારું નામ આકાશભાઈ બેજુભાઈ કાંજિયા છે. મારી હાસોદ રોડ ઉપર વાડી છે. કમસે કમ 150 આંબા છે મારા. 150 આંબામાં બધી વકલની કેરી છે. મારા પાસે કેસર, હાપુસ, રાજાપુરી, લંગડો, દશેરી બધી વકલની છે. ઓણ વાડીમાં પાક ઓછો જ હતો, એ છતાંય વાવાઝોડું કાલે આવ્યું. એ વાવાઝોડામાં મારે મોટામાં મોટું નુકસાન થયું છે. અને માર્કેટમાં અત્યારે ભાવ ચાલે છે 3500, 3000 રૂપિયા ચાલે છે કેસરના. અને એ છતાંય અમારી 40 કેરેટનો ભાવ 400 રૂપિયા 20 કિલો આવ્યો છે. 20 કિલોના 400 રૂપિયા. અમાર ગરીબ માણસની સરકાર સહાય કરે તો સારું કહેવાય. વિનંતી છે અમારી. અમારે બહુ મોટું નુકસાન થયેલું છે ઓણ તો.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.